આ બધા ઠેલા પડ્યા ને ઓલા ઓલા એ બધા ઝાડના એવા જ છે. ને અત્યારે આપણે સો કિલો દૂધ લેવા.
મીટર નહીં લખેલો કેટલો લાંબો.
આપણે છે ને આગળ મસબો ભેગા થાય, બંધણે જવાનો ટાઈમ થાય તો બંધણે બી જવું પાછા. રાજભાઈ એકલા એકલા મહેનત કરશે ને આપણે જવાનું છે બંધણે. અને પાણી છે ને એ ધોમ બધા છે, તો આપણે તાણું થોડીક ઓલું આવશે. કેટલા છે માછલા બાછલા ધૂમલા માછલા તો અહીંયા પીડ્યું એક.
હા, રો તો માછલા ને બાછલા ને બધું સાંભળું પણ ભર્યું છે.
હા, આપણે છે ને આપણે શાક વીણતા ને તો આપણે અહીંયા ને મસબે વી આવ્યા છે ને, વીર આવી જાય ને તો કાંઈ હેર હોજવાની હતી એટલે કાંઈ કામ વી આવ્યા. રાજભાઈ ને આવે છે. ફાઇનલી ઝાડ રિપેર કરી અને જો આપણે બહાર નીકળવાનું થતું નથી કારણ કે માણસો નથી કા.
માણસો થોડાક ઓલા કાંઠે વહી જાય.
હા, જય માતાજી ડાયરા ને. અને આપણે છે ને અત્યારે બંધને જવાના પ્લાનમાં નથી, મસબે જવાના પ્લાનમાં છીએ. અને આપણે આગળ મવા લેવા દોરી લઈને, એટલે કે મવાથી તો આપણે દોરી હું બતાવી દઉં આગળ. રાજભાઈ હુતા છે, ઝાડ તળાવવાનું ચાલુ હતું આગળ, અમે આવ્યા નતા. અત્યારે ખાઈ પી ને આપણે આગળ જવાનું છે મસબે ઝાડ રિપેર કરવા. રાજભાઈ મસબો ઓલરેડી કાંઠે લઈ લીધો. તો હાલો ઘડીક વિડીયો બની રહ્યો, મજા આવશે. આગળ બંને જવાનો ટાઈમ થાય ને તે બંને જવાનું જોઈએ પાછું. પાણી હારશે કે ન હારે પણ જવાય તો ખરું થોડુંક. હાલો જાય એટલે કે રાજભાઈ પાસે. રાજભાઈ જ્યાં નીરે હુતા કંટાળીને હુતા એમ હુતા કા હું હાલે તેરી
હા, એ ભાઈ બપોર થઈ ગયા, ઘડીક વિશ્રામ કરી એમ.
એવું છે કરી લ્યો. ઝાડ તણાવવાનું ચાલુ હતું, રાજભાઈ તણાવતા. દોર્યું લઈ અમે એટલે કે હું ભાવેશભાઈ ગયા દેખાય હાથ એમ એમ ખોલીને બતાવું. આ બધા ઠેલા પડ્યા ને ઓલા ઓલા એ બધા ઝાડના એવા જ છે. ને અત્યારે આપણે સો કિલો દૂધ લેવા લાવવાની, કારણ કે લાવી તો જોઈએ જ છે ને. આ દોરી છે ને ઓલા ઉપર ખુલશે ને એટલે વળ આપણે બહુ ભેંસ ન પડે, નકર છે ને દરિયામાં લાંબી કરવા જવી પડતી પહેલાં તો. થઈ ગયો સાહેબ હાથ એમ એમ કા
હા, તેમ એમ દોરી છે
એવી
પાંચ કિલો અને એકસો ને અઠ્યાવીસ ગ્રામ છે એમાં લખેલું છે.
એમ છે.
હા, તેમ એમ દોરી
ટિકટના તો સોઈત્ર બોલે.
સોયત્રા બોલે
પવન છે ને જોરદાર મળી અત્યારે. હા તો મસ્ત કહેતો કાંઠે રહી ગયો રાજભાઈ. હા પીડ્યો થોડોક ગારામાં રહી ગયો ને તો આપણે થોડુંક ભારે પડવાનું છે. આ રીતે દોરી છે. આ ફોરમાં ભરીને લેવા તો આગળ જ હતી. આવે છે ને હજી પણ લાવવી જોઈએ કારણ કે આપણી પાસે ઝાર લાટ બધા છે. તો અમે ગાડીમાં નાખીને લેવાને એટલે થોડીક ઓછી લાવી લેવા તો સારું ન કહેવાય રાજભાઈ. સો કિલો સો કિલો બે જણા આખા બોલ તો એટલે લેવા જોઈએ એમ તો.
સારું જ કહેવાય ને, સો કિલો ગાડીમાં છે.
હમ દોરી છે ને તમારે જોરદાર લેવો.
ક્વોલિટી દોરી કઈ ઘટે.
હમ
મૂકે એની પાછી ગમે એમ થાય.
ઓરે ની ઘડીકમાં
એલસીડી વાળા પડે તો પાછું
એ તો ગમે તોડ નાખો, નાડા નાખો ને,
હા
નાડા નાખો તો
દોરી
આને આપણે આ બાજુનો છેડો લઈ લેવાનો, અહીં દેખાય, પછી ઉખેર જ રાખવાનો જમણા માટે. પેલા શું કરતા ખબર? અહીંયા આમનો શેડો લઈ જતા, આમ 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 હાલે જવાનું, જ્યાં સુધી પૂગે ના સુધી. એક કિલોમીટર તો લાંબુ કરવા જવું પડતું, એટલે હાલવા જવું પડે. પછી નાદીને પા ઓલું જોટા મારવાના તો વર નીકળે એટલો, નગર વર જઈએ ને તો મજા ન આવે, ઓલું બધું વીટવાઈ જાય ખબર, ઝાર ઘૂસવાઈ જાય એવું થાય.
ચાર ઘૂસવાઈ જાય.
એમાં શું જોવું
મીટર નહીં લખેલો કેટલા લાંબો છે,
<laughs>
આની લંબાઈ નહીં લખી.
લંબાઈ આપણે પછી માપ લેવું કેમ?
ઈ તો આપણે દાર બંધ છે એટલે મપાઈ જાય.
હા એમ આપણે છે ને આગળ મસબો ભેગા થાય, બંને જવાનો ટાઈમ થાય તો બંને બી જવું પાછા, બધું બધું ચાલુ રાખવાનું. હાલો હવે આપણે છે ને બંને જવા તારથી ને તારમાં કરવા આવજો બોલો, કારણ કે બંને જવાનું છે ને અહીંથી સીધું બી જવાનું છે. તો ઓલું ખોઈલન બોઈલન હું મૂકીને આવ્યો. હા અહીંયા આપણું તાણું પડ્યું ને, અહીંથી સીધું આપેલું છે ને થોડાક ધાર કાઢી નાખી, પણ છે ને આમાં બહુ ગારો છે ને એટલે આપણે મેર આવી ગયેલો છે. દેખાય ધાર લેવા લેવા જવાનું છે, બધું રિપેર કરવું છે.
લેવા લેવા જવાના છે.
પણ પછી ચડાવ્યો છે તો ભાઈ બે વાર ચડાવ્યો ને બે વાર મૂકવા દઈએ તો કેવું લાગે પછી, એની કરતા હવે ને બગાડી જ નાખવાનું થાય.
તમે મિત્રો વાળા ખા ખાતા જોયા છે તેથી અમે બહાર તો વિડીયો નતો ઉતાર્યો, કારણ કે આ બધું આ રીતનું હતું સિસ્ટમ, બધું ઘોંસવા થઈ જશે.
હા દેખાય ડૂસો ડૂસો જ ભરીને આવેલા છે,
હા તો આખો દી આમાં વિડીયો જવાનું છે,
ડૂસો તો અત્યારે ભરેલો છે, પણ આ છે ને નવો દેખાય ને, જો આના લીધે છે ને આવો સીઝન થાય છે, એવું થવાનું છે.
એવું જુગાડ તો થવાનું છે.
કારણ કે ગારો છે ને બહુ ગારો છે ને, રાજભાઈને મોટું થઈ ગયેલું છે. ઓલું મસબો કાંઠે લેવામાં ઓલું વહેલા લઈ લીધો ને થોડોક આમ ચડી ગયો ને તો ફાયદો થઈ જતો આપણે. ઓલી કેમ થોડોક ઊંચો હતો એમ હોય ને તો બગડે જ નહીં. આપણે છે ને થોડું થોડું ઠલવતા જાય, એટલે કે બધું ઠલવી નાખીને પછી છે ને વેતી મૂકી બંધણે, એટલે નગર પાસે બંધણે પાણી વે જાય, બધી કલર એ નો મેર આવે ને. તો હાલો પછી રાજભાઈ એકલા એકલા કંઈક રિપેર કરશે, પાણા બાણા છોડશે ને આપણે પાછા આવી પાછા રિપેર કરવા છોટી જાવ. તો ખરા બધું કર્યું રેડી, ગારામાં નાખી દીધું. રાજભાઈ એકલા એકલા મહેનત કરશે ને આપણે જવાનું છે બંધણે. રાજભાઈ સીધી થાય કરીએ, બાકી આપણે આવીને પાછા આવી જાવ. રાજભાઈ આપ બધું જોતા આમ બધું રેડી કરી નાખ્યું. હવે ગારા વાળું આમાં તો આમ ગારો છે એકલો. આપણે બાકી ભાવેશભાઈ ભેગા છે, બધા ભેગા. આમ તો હું એકલો વાહે ચલો છું તો આપણી પીઠ તો ખબર છે ને તમને, આગળ બાબા આટી છે ને બધાને આમ સાઈડ કાપીને વિધવાનું થાય છે. તો ભાઈ આપણે છે ને બંને તો પૂગ્યા, પણ બધાની પહેલા નહીં, પણ બધાની છેલ્લે નહીં પૂગ્યા હો. બાકી તમને ખબર છે ને બધા છેલ્લે તો પૂગે જ નહીં ભાઈ. એમ તો હે ને ઓલા પૂગી જ જાય રેડી. અને પાણી છે ને એ ધોમ બધા છે, તો આપણે તાણું થોડીક ઓલું આવશે, કઈ જ નહીં હુજે કંઈ, કારણ કે પાણી એટલા હોય ને તો શાક આવવામાં થોડુંક ઓલું પડે એમ. પવન તો છે જ તે ઘડઘડ ઘડઘડ અવાજ આવતો જ છે તમને. દેખાય પાણી કેટલા છે, એટલા પાણી શું આવે? ભાવેશભાઈ પા માછલી તો પકડીને આવ્યો.
નાખી નહીં લાગતી, નાખી.
નાખવાની છે.
હા, અહીંયા તો ઠેલો, ઓલો ઠેલો હું ખોલ્યું જરી દેખાય. હજી આગળ છે ને ભાઈ પેલા તાણ રેખા તેને આવી ગઈ. તો આપણે અટકાવી એટલે આપણે છે ને શાક આવતું છે, આપણે ખોયલું તાર કરીને મૂકેલું છે. મોજા બધા ઠપકાઈને ઊભા દેખાય, રેડી જ છે બધું. હાલો ભાગી જ હતી. આજ આપણે ઓલા આવ્યા નથી બગલા બગલા, ઓલા બહુ મોટા બગલા આવી ગયેલા છે પાછા, દેખાય. એ બહુ મોટા છે. નાના બગલા આપણે ટ્રેન કરેલા છે ને એ તે ભૂલા પડી ગયેલા લાગે, કેમ લાગે? તમે ઘડી ખમો આગળ હું બતાવું તમને હો કે જેમ તેમ થોડા હે. આપણે ને બંધન તાણ લીધું, પાણી નીકળ્યા નહીં. જો પાણી ન નીકળે ને તો ભાઈને શાક તો આવેલું છે, ખબર નહીં તમને. આમ જો આમાં છે માછલા છે ને ઘણા બધા આવી ગયા, ડોગલું તો ફૂલ જ છે ઓલરેડી. ભાગવાની તૈયારીમાં છીએ. પાણી છે ને ઘણા બધા છે, દેખાય કેટલા છે માછલા બાછલા ધુમલા માછલા તો અહીંયા પીડ્યું એક.
જુઓ તમે. હા, જો તો માછલા ને બાછલા ને બધું.
પછી
આ ડોગલું થી પોણું ભર્યું છે.
હા એમાં તો કસલો થઈ કા
હા, એ કાંઠે જઈને દેખાય, અહીંયા નહીં દેખાય.
થોડોક એવો બતાવીએ મહિને.
મારી પર વેચેલો છે.
હાલો જાવ ગયો કસલો છે ને આમ એવડોક છે, એક નંબર છે.
એક નંબર છે હો પણ.
પણ અંદર વી ગયો ને હવે કાંઠે જઈને તો જોવા મળે કે ન મળે કઈ ખબર નહીં, કારણ કે હું પાછો કાંઠે પૂગું કે રાજભાઈ પાસેથી તો એ નક્કી જ ને મારું એ જોવાનું છે. રાજભાઈ તો આમ બધા રીકલા કર્યા બહુ જોરદાર માઇલા.
દાળ રિપેર કરવાના છે.
હા જરા દેખાય હજી છે ને ધંધીનો ઘણો બધો છે ને આપણે છે થોડીક ઉતાવળ, કારણ કે નાદીન છે ને હજી ઘણું બધું કામ બાકી છે. હું તમને પછી કહી શું કામ બાકી હતું એમ. બાકી કઈ કામમાં પટ્ટા દીધી બોલે દરિયામાં નીકળ્યા પછી છે ને ધીમું ધીમું ચાલવાનું આવે જ નહીં કે કાબા આવે.
ધીમા ધીમા તો ખોટા થાકી જાય બધા.
હા એમ એટલે છે ને પટ્ટા દીધી બોલે હું તમને કહેતો હોય, તમને તમે કહેતા આ એક ધારો પટ્ટા દીધી બોલે ચાલતો હોય, પણ એ રીતે ચાલવું પડે દરિયામાં તો છે ને કઈ કામમાં પટ કપાય. હું ચાલો જવા જ દઈએ આપણે કઈ કામમાં. હવે આપણા છે ને બધા વીણે છે, પણ આપણે છે ને આજ વીણવાનું થતું જ નથી, કારણ કે આપણે જવાનું છે ઝાડ રિપેર કરવા. ઓલો આપણે રાજભાઈ પટ્ટીયું નાખું પાડતા ને એ પટ્ટીયું નોખી પાડી ને રાજભાઈ વી આવ્યા ને અત્યારે તો રાજભાઈ વીણો બેસી ગયા અને આગળ છે ને આપણે બધાને જવાનું છે. ત્રણ જણા જાવું અમે, એટલે ત્રણ જણા છે ને ઝાડ મૂસવામાં ભરાય છે. ને શાક તો આપણે આવેલું છે ઘણું બધું બંધારણમાં, તો પાણી નહોતા નીકળે ને તોય લાટ બધું આવી ગયું. ઓલા તગરામાં માછલા ઢોમલા એટલે કે દેશી માછલી દેખાય ને બધું છે. શાક છે ને ડોગલા એક ડોગલા ઉપર હતું ને અહીંયા છે મોટા મોટા ઝીંગા.
આપણે છે ને આપણે શાક વીણતા ને તો આપણે છે ને મસબે વી આવ્યા, અને કારણ કે મસબે આવવું પડે નકર છે ને વીર આવી જાય ને તો કાંઈ હેર હોજવાની હતી, એટલે કઈ ગામમાં વી આવ્યા.
આપણે હાલો જઈએ આગળ છે ને મસ્બી.
રાજભાઈ નેલા આવે છે, આપણે વહેલા પૂકી ગયા.
રાજભાઈ નહીં આવે, બે જણા આવે, શિવરાજ આવે. આ બધું માત્ર રાજભાઈ થોડોક રિપેર કરી નાખેલો છે. આ બધું છે ને પટ્ટીયું કરી નાખેલી છે, પટ્ટીયું થઈ જાય ને એટલે વાર નહીં લાગે. તો આ બધું ખાલી દેખાય એક રેશમનું ને ઓલો શેડો ખાલી પીડ્યો, પાણા તો મોરીને ગોઠવી દીધા, અહીંયા પીડ્યા હતા. આ છે ને આ ને ભરાય ને એને જ નહોતું થઈ ગઈ. તો આપણે છે ને કઈ કામ રિપેર કરવો જોઈએ, કારણ કે વીર આવવામાં છે ને બહુ વાર નહીં લાગે. તો રિપેર કરી છે કઈ કામ ઘડીક બને વિડીયોમાં મજા આવશે. વીર આવે ને તો મજબૂત મૂકવા જવાનું છે આપણે. તો હાલો આપણે છે ને પેલા રિપેર કરીને મળી ગઈ. એટલે ઝાડ રિપેર કરી અને જો આમ એકદમ શું કહેવાય ઓલો પાલી રાખી દીધો ને પાણી આવી ગયા કેટલા બધા. રાજભાઈને ઓલા આપણે મોજા પડી આવી ગયા એવું લાગે આગળ.
ભાગીને તો
રાજભાઈ જો હજી રિપેર થયા નથી. રાજભાઈ આગળ ભાગવાના છે ને આજમાં આપણે બહાર નીકળવાનું થતું નથી કારણ કે માણસો નથી કા.
માણસો થોડાક ઓલા કાંઠે વહી જાય,
હા, ભાવેશભાઈ ને વી ગયા કા ખબર છે ને ઓલા કાંઠે એમ કીધું તો ખરું. રાજભાઈ રાજભાઈ ફોનમાં કંઈક.
બીલી મોરા જ્યાં છે.
હા, એમ બીલી મોરા ગયા.
હવે ભાઈ નવરો છો, યુટ્યુબ ખોલ્યું છે, હવે હવામાન સમાચાર જોવો જાવ ને.
હા, <laughs> બીલી મોરા તો આપણે મેં તમને કીધું કે ને ઓલું અડધો હજી બાકી હતું એમ ઝાર લાવવાના એટલે લાવવાના છે ને. આ રાજભાઈ જતો છે ને રેડી.
હવે આગાહી કરે શું શું કરે
હા તો રેડી છે. હું તો છે ને હા રેડી છે. આમ જો મારે લુગડે હુકો પડ્યા કારણ કે હું છે ને પનો ખેંચતો એટલે મસબો રેડી કર્યો, હા હા રેડી કર્યો, પણ હવે થઈ ગયું રેડી.
એમાં હાથે નતા શું જાય એટલે કઈ વિડીયો ઉતાર્યો નહીં.
હે હાથે નતા હું એમ ને બધું આવું શું કહેવાય, આ ને લેંગો છે ને આવો આખો લેંગાની ભાઈ નથી હોતી એવું થઈ ગયું. અત્યારે સૂર્ય ભગવાન તો હાથમાં આવી ગયા. આગળ રાજભાઈ પાકે ને મસબો તરતો થાય ને એટલે આપણે ત્રણે બંધ જવાનું થાય છે. અહીંયા આપણું ત્રણું છે જરૂર ત્યાં નનકું દેવ એમ હે. તે આજમાં બહાર જવાનું થતું નથી, જવું તો ખરું પણ હે ને માણસો નથી, મેં તમને કીધું એ રીતે. તો આપણે કાલમાં જવું ગમે કંઈક કરી તો હે ને આપણે આગળ મૂકીએ એવી મસબો અને થોડો થોડો હલે રાખ્યો છે. રાજભાઈ તમારે જવું જાવ
માર દો.
ધક્કો હું મારે હું ઘડી હે ટેપ વગાડી પછી મૂકી આવી. તો તમે હે ને વિડીયો જોવા માટે હે ને સબસ્ક્રાઈબ કરી લેજો. આપણો આજનો વિડીયો અહીંયા પૂરો કરી દઈએ. ફટાફટ જોરદાર કોમેન્ટ ઠપ કરજો એટલે હે ને મજા આવે આપણો વિડીયો બનાવવાની. તો વિડીયો જોયા જ કરજો, ચેનલ ઉપર નવો હોય તો સબસ્ક્રાઈબ તો સબ કરી દેજો. હાલો તો મળીએ નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં. રામ રામ ડાયરન.